હલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાતના સાંસ્કૃતિક વારસામાં ગુફાઓ વિશે જોવાના છીએ. તો પહેલું છે ખંભાલીડાની ગુફાઓ, જે રાજકોટ જિલ્લામાં આવેલી છે. આ ગુફા રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ખંભાલીડા ગામથી અડધો કિલોમીટર ઉત્તર પૂર્વમાં ભાદર નદીને મળતા એક ઝરણાના કાંઠે ચૂનાના પથ્થરોના ખડકોમાં કંડારેલી છે. ગુજરાત સરકારના પુરાતત્વ વિભાગના દ્વારા સંરક્ષિત આ ગુફા ગુજરાતના બૌદ્ધ સ્થાપત્ય કલાનો પ્રાચીનતમ નમૂનો ગણાય છે, જેની શોધ ઈસવીસન 1959માં પુરાતત્વશાસ્ત્રી પીપી પંડ્યાએ કરી હતી. સૌરાષ્ટ્રની અન્ય ગુફાઓના મુખ્ય દ્વાર પર કોઈ પણ શિલ્પાંકન જોવા મળતું નથી, પરંતુ જ્યારે ખંભાલીડાની એક ગુફામાં મુખ્ય દ્વાર પર પૂર્ણ કદની માનવ પ્રતિમાઓ કંડારવામાં આવી છે. ત્યારબાદ બીજી ગુફા છે બાબા પ્યારાની ગુફાઓ, જે જૂનાગઢ જિલ્લામાં આવેલી છે. આ ગુફાની પાસે બાબા પ્યારા નામના સંતનો મઠ આવેલો છે. મઠ આવેલો હોવાથી આ ગુફાઓ પણ તે નામથી પ્રચલિત છે. આ ગુફાનું સંશોધન અંગ્રેજ પુરાતત્વવિદ ડૉક્ટર જેમ્સ બર્જેસે દ્વારા કરવામાં આવ્યું હતું. ડૉક્ટર બર્જેસના મત મુજબ આ ગુફાઓ પ્રારંભમાં બૌદ્ધ ભિક્ષુકો અને જૈન મુનિઓના અહીં વસવાટ હશે. અહીં પહેલી હરોળમાં 4, બીજી હરોળમાં 7 અને ત્રીજી હરોળમાં 5 ગુફાઓ મળી કુલ 16 ગુફાઓ છે. આ ગુફાઓ બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ સાથે સંકળાયેલી છે. આ ગુફાના ક્ષત્રપ રાજા રુદ્રસિંહ એકનો શિલાલેખ ખંડિત અવસ્થામાં મળ્યો છે. ત્યારબાદ ત્રીજી ગુફા છે ખાપરા કોડિયાની ગુફાઓ, જે જૂનાગઢ જિલ્લામાં આવેલી છે. જૂનાગઢમાં ઉપરકોટની ઉત્તરે ગુફાઓનું વિશાળ જૂથ આવેલું છે, જ્યાં વર્ષો પહેલાં બહારવટીય ખાપરા કોડિયાનો વાસ હતો, તેથી આ ગુફા તેના નામે ઓળખાય છે. આ ગુફા બૌદ્ધ સંપ્રદાયની હતી કે જૈન સંપ્રદાયની તે અંગેનું સૂચન કરતો એક અવશેષ મળેલ નથી. મૌર્યકાળમાં ગિરિનગરમાં સમ્રાટ અશોકના શાસનકાળમાં બનેલી આ ગુફાઓની બાંધણી સાદી છે. ચુડાસમા શાસક રા ખેંગારના નામ સાથે જોડીને તેને ખેંગાર મહેલ પણ કહે છે. આ ગુફાઓ વિશાળ પથ્થરને કોતરી એકથી વધુ મજલાવાળી બનાવવામાં હોવાનું અનુમાન છે. ત્યારબાદ ચોથી ગુફા છે તળાજા ગુફા, જે ભાવનગર જિલ્લામાં આવેલી છે. ભાવનગર જિલ્લાના શેત્રુંજી નદીના મુખ નજીક ઈસવીસન ત્રીજી સદીમાં તળાજા ગામથી લગભગ પશ્ચિમે 30 બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલી ગુફાઓનો સમૂહ આવેલો છે. આ 30 ગુફાઓ પૈકી એભલ મંડપ નામની ગુફા તેની કોતરણી માટે ખૂબ જ ઉલ્લેખનીય છે.
એભલ મંડપની બાજુમાં મોરમેડી, ચમેલી ખોડિયાર, રાકા રાકા વાંકાની દુકાન અને નરસિંહ મહેતાની શાળા નામની ગુફાઓ આવેલી છે. ગુફામાં આવેલ સભાખંડ અને ચૈત્ય સ્થાપત્ય કલાની દ્રષ્ટિએ ઉત્કૃષ્ટ છે. જૈન તીર્થધામ તરીકે તાલધ્વજગીરી એટલે કે તળાજા જાણીતું છે. ત્યારબાદ પાંચમી ગુફા છે ઢાંકની ગુફાઓ, જે રાજકોટ જિલ્લામાં આવેલી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ઢાંક ગામની પશ્ચિમે આવેલા નાના ડુંગર પર ગુફાઓ આવેલ છે. આ ગુફાઓ સ્પષ્ટપણે જૈન ધર્મ સાથે સંકળાયેલ છે. આ ગુફાઓમાં આદિનાથ અને દિગંબર પ્રતિમાઓ કોતરાયેલી છે. દિગંબર પ્રતિમાના આધાર પર કહી શકાય કે આ ગુફાઓ ત્રીજી ચોથી સદીમાં બની હશે. ગુજરાત સરકારના પુરાતત્વ વિભાગ દ્વારા આ ગુફાઓ સુરક્ષિત છે. ત્યારબાદ છઠ્ઠી છે ઉપરકોટની ગુફાઓ, જે જૂનાગઢ જિલ્લામાં આવેલી છે. ઉપરકોટ ગુફાઓ જૂનાગઢમાં પૂર્વ ભાગમાં આવેલા ઉપરકોટ કિલ્લામાં સ્થિત છે. આ ગુફાઓ બે માળની છે, જેની દિવાલ પર મોટા ગોખના ઉપરના ભાગે વેદિકાયુક્ત ઝરૂખા કોતરાયેલા છે, જેમાં બે સ્ત્રીઓનું અને સ્ત્રી પુરુષ એમ બંનેનું એક એક જોડકું જોવા મળે છે. આ ગુફાઓના સંપૂર્ણ રચનાને ધ્યાનમાં લેતા કોણ ધર્મના ભિક્ષુકો દ્વારા વિહાર સ્થાન તરીકે ઉપયોગમાં થયું હતું તે જણાતું નથી. આ ગુફામાં ચાર પ્રકારના સ્તંભો જોવા મળે છે, જેમાં પ્રથમ બે વર્તુળાકાર સ્તંભોની દંડી પર સર્પાકાર વક્રરેખાનું અલંકરણ કોતરાયેલું છે. ત્યારબાદ સાતમી ગુફા છે સાણાવાકિયાની ગુફા, જે ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. રૂપેણ નદીના કાંઠે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના વાંકિયા ગામની નજીક શાણા ડુંગરના કોતરોમાં 62 જેટલી ગુફાઓનો સમૂહ આવેલો છે. તળાજાના એભલ મંડપ જેવી અહીં પણ એભલ મંડપ નામની ગુફા આવેલી છે. અહીં ભીમચોરી નામની ગુફા આવેલી છે, જેના આગળના ભાગમાં ઓસરી છે. લોકવાયકા મુજબ ભીમ અને હિડમ્બાના લગ્ન અહીં થયા હોવાનું મનાય છે. શાણા ડુંગર પર રબારી સમાજના કુળદેવી ચાર મઢવાળી માતાનું મંદિર આવેલું છે. ત્યારબાદ આઠમા નંબરની ગુફા છે કડિયા ડુંગરની ગુફા, જે ભરૂચ જિલ્લામાં આવેલી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા અને નેત્રંગ તાલુકા વચ્ચે ઝાંઝપોર પાસે કડિયા નામનો ડુંગર આવેલો છે, જેના ખડકમાં કોતરેલી 7 જેટલી ગુફાઓ મળી છે. અહીં એક જ પથ્થરમાં કોતરાયેલી 11 ફૂટ ઊંચો એક શિલાસ્તંભ છે, જે સ્તંભના ઉપરના ભાગે બે શરીરવાળી અને એક મુખવાળી સિંહની મુખાકૃતિ જોવા મળે છે, જે બૌદ્ધ ધર્મની યાદમાં ઊભો કરાયેલો હોવાનું જાણવા મળે છે. આ ગુફામાંથી બ્રાહ્મી લિપિમાં લખાયેલા લેખ પ્રાપ્ત થાય છે. આ સાથે અહીં ગોળથી ઘડિયાળ નામનો એક કિલ્લો પણ આવેલો છે.
ત્યારબાદ નવમા નંબરની ગુફા છે ઝીંઝુરી ઝરની ગુફાઓ, જે રાજકોટ જિલ્લામાં આવેલું છે. રાજકોટ જિલ્લામાં ઢાંક ગામની પશ્ચિમે 7 કિલોમીટરના અંતરે સિદ્ધસર નામના ગામ પાસે ઝીંઝુરી ઝરના સ્થળ આવેલ છે. ત્યાંની ખીણમાં કેટલીક બૌદ્ધ ગુફાઓ આવેલી છે. આ ગુફાઓ ઈસવીસનની પહેલી અને બીજી સદીની હોવાનું તેમ મનાય છે. ત્યારબાદ 10મા નંબરની ગુફા છે સિયોતની શૈલ ગુફાઓ, જે કચ્છ જિલ્લામાં આવેલી છે. કચ્છ જિલ્લાના લખપત તાલુકાના સિયોત ગામની નજીક આ ગુફાઓ આવેલી છે. આ ગુફાઓ બૌદ્ધ ગુફાઓ હતી એવું માનવામાં આવે છે. 11મા નંબરની ગુફા છે પાંડવ ગુફા, જે ડાંગ જિલ્લામાં આવેલી છે. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવામાં આવેલી છે. લોકકથા મુજબ પાંડવોનો વનવાસ દરમિયાન આ ગુફાઓમાં રોકાયા હતા. સૌથી મોટી ગુફા ભીમના ખંડ તરીકે ઓળખાય છે. ત્યારબાદની ગુફા છે જાંબુવન ગુફા. પોરબંદરના જિલ્લાના રાણાવાવ તાલુકામાં બરડા ડુંગર નીચે જાંબુવન ગુફા આવેલી છે. માન્યતા અનુસાર અહીં ભગવાન શ્રી કૃષ્ણ અને જાંબુવતીના લગ્ન થયા હતા. ત્યારબાદ 13મા નંબરની ગુફા છે જોગીડાની ગુફા, જે મહેસાણા જિલ્લામાં આવેલી છે. મહેસાણા જિલ્લાના તારંગા ડુંગર પર આ ગુફા આવેલી છે. અહીં લાલ પથ્થર પર બોધિ વૃક્ષ નીચે ચાર બુદ્ધ મૂર્તિઓ કોતરાયેલી છે. ત્યારબાદની ગુફા છે તરસંગની ગુફા, જે પંચમહાલ જિલ્લામાં આવેલી છે. પંચમહાલ જિલ્લાના ચહેરા તાલુકામાં તરસંગ ડુંગરમાં આ ગુફા આવેલી છે. આ ગુફામાં ભીમબેટકાની ગુફાઓ જેવા પ્રાચીન ચિત્ર જોવા મળે છે. ત્યારબાદ 15મી ગુફા છે ગૌતમેશ્વર ગુફા, જે ભાવનગર જિલ્લામાં આવેલી છે. ગોમતી નદીના કિનારે ભાવનગર જિલ્લાના સિહોર ખાતે આ ગુફાઓ આવેલી છે. જો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.